વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલની મુલાકાત લેવાના છે ત્યારે બ્રાઝિલના રિયો ડી જનેરોમાં વસતા ભારતીયોમાં પીએમ મોદીને આવકારવાનો થનગનાટ જોવા મળ્યો છે પીએમ મોદી જ્યારે બ્રાઝિલમાં આવવાના છે ત્યારે ભારતીયો તેમનું સ્વાગત કરશે बहुत तैयारियां की हैं यहाँ की महिलाओं ने मिलकर के एक गरबा नृत्य का आयोजन किया है तो हम लोग उनके स्वागत में गरबा प्रस्तुत करेंगे एवं साथ ही साथ कुछ बच्चों ने वंदे मातरम गाने का अभ्यास किया है वो उनके सामने गाने को प्रस्तुत करेंगे ने उ, मारी दीकर ड्रीम हतु लास्ट टाइम जी आया था तर वीडियो मोदी तो जी प्लीज कम आई एम ओल्सो मोदी हूँ गुजराती छू ते आव मार घरे અને હું તમારી માટે ફેવરિટ તમારી ખીચડી બનાવીશ હું બનાવીશ અને એટલું મને મેસેજ આપ્યો તો તો કાલે આવશે તો વેરી એક્સાઇટેડ વી હેવ પ્રેપ રેડ ડાન્સ મટીરિયલ હિયર વી આર પરફોર્મિંગ ગરબા એન્ડ વી આર વેરી એન્થોસિયાસ્ટ ટુ રીસીવ आवर વિયર ડીયર વિથઆઉટ ધ પ્રાઇમ મિનિસ્ટર મોદી એન્ડ વી આર ઈગર્ડ ટુ સી હિમ એન્ડ I have prepared a painting for him.